અમરેલી લેટર કાર્ડ મુદ્દે સામાજિક કાર્યકર અરવિંદ રાણપરિયાએ રાજ્યપાલને પત્ર લખ્યો છે જેને લઈને ચર્ચા એકવાર પરે અમરેલી લેટર કાર્ડની શરૂ થઈ ગઈ છે પત્રમાં એવી વાતોનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યું છે જેના કારણે ચર્ચા ચારેકોર છે અને આ સાથે જ અરવિંદભાઈએ ઈચ્છા મૃત્યુની પણ માંગ કરી છે તેમણે કહ્યું છે કે પંદર દિવસની અંદર જ જે તમામ દોષિતો છે તેમને સજા ફટકારવામાં આવે અને જે બેગુના લોકો છે તેમને ન્યાયની માંગ તેઓ કરી રહ્યા છે મહત્વનું છે કે અમરેલી લેટર કાર્ડનો મુદ્દો છેલ્લા કેટલાય દિવસથી ટોક ઓફ ધ ટાઉન છે અને એમાં પણ પાયલ ગોટી જ્યારથી ચર્ચામાં આવી છે જે આખું પ્રકરણ બહાર આવ્યું છે કોંગ્રેસ સતત લડી લેવાના મૂડમાં જોવા મળી રહી હતી અને ત્યારબાદ એન્ટ્રી થાય છે નિર્લિપ રાયની અને તપાસ છે એ નિર્લિપ રાયને સોંપવામાં આવે છે અને ત્યારબાદ તમામ લોકોને લાગી રહ્યું હતું કે હવે જૂ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને હવે જે રિપોર્ટ છે ફાઇનલ રિપોર્ટ જે વાત કરવામાં આવી હતી કે ડીજીપીને સોંપવામાં આવશે અને ત્યારબાદ ડીજીપી

તેઓ રજૂઆત કરતા કહી રહ્યા છે સાંભળીએ નમસ્કાર અમરેલી જિલ્લાની જનતાને નમસ્કાર ગુજરાત રાજ્યની અતિ સંવનશીલ સરકારને સૌ પ્રથમ તો દિલ્હીની જનતાના ચરણોમાં પ્રણામ દિલ્હીમાં આપે કમળના નિશાન ઉપર વિજયની મહોર મારી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ રહી વાત કેજરીવાલ સાહેબની તો દિલ્હીની જનતાએ કેજરીવાલ સરકારને સજા આપી છે અને દિલ્હી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ઉમેદવારોને જવાબદારી સોંપી છે ઘણા વર્ષો પછી મળેલી જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવશો એવી પ્રાર્થના મૂળ વાત ઉપર આવી ગઈ તો અમરેલીની અંદર જે કૌશિક વેકરિયા ઉપર લાગેલા આક્ષેપો લેટર બોમ્બ જેને અત્યાર સુધી બધા દેખાતા હતા ખરેખર બોમ્બ જ છે પણ બોમ્બને રાજ્ય સરકાર વિસ્તૃત કરવાનો પ્રયત્ન કરી રહી છે જે અત્યંત દુઃખદાયક છે છે દુઃખનીય બાબત હાઈલની આંગળી આવી ગઈ છે રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પણ આંગળી આવી ગયેલી છે એટલા માટે જે લોકો સાથે અન્યાય થયો છે એક દીકરી અને ત્રણ દીકરા ઉપર એ કરવામાં આવી છે એફઆરઆઈ ના અનુસંધાને ધરપકડો થઈને એમાં દોષનો ટોપલો ત્રણ પોલીસ કર્મચારી પર દોડવામાં આવ્યો છે એમાં પણ એક દીકરી છે બે દીકરા છે ટોટલ બે દીકરી અને પાંચ દીકરાઓને જે નિર્દોષ છે રાજ્ય સરકાર પણ જાણે છે ગુજરાત રાજ્યની પ્રજા પણ જાણે છે ભારતીય જનતા પાર્ટી મૌરી મંડળ પણ જાણે છે બધા જાણતા હોવા છતાં આંખ આડા કાન કરી રહ્યા છે એ અત્યંત દુઃખનીય છે સરકારનું કામ શું હોય સરકારની ભૂમિકા શું હોય એ મારા સ્થાનેથી મારે સમજાવવું મને યોગ્ય લાગતું નથી જનસંઘના જૂના કાર્ય કરો પણ મેદાને આવી ચૂક્યા છે એમના વક્તવ્યો આપ્યા છે હવે આ સમાજ ભેગા થઈ અને શ્રી સરકારને સાચો રસ્તો બતાવવાનો સમય આવી ગયો છે મારે હાર્દિકભાઈ પટેલની જેમ ચૌદ ચૌદ દીકરાનો ભોગ લેવા નથી માગતો સર્વે સમાજ ઘરે બેસી અને મને સમર્થન આપી શકે છે હું એકલો લડવા માટે તૈયાર છું ગુજરાતની છ કરોડ સમથિંગ વસ્તી અને મારા એકલા બની જો આ આ ગુજરાતની ધરતી ખાસ કરીને સૌરાષ્ટ્ર દીકરી ગાયો માટેના પાળીયા આજની તારીખે પૂજાય છે મારે પાળીઓ થઈને નથી પૂજાવ પણ જે અન્યાય થયો છે સાતેય જણા ન્યાય મળે એટલા માટે મેં રાજ્યપાલ સમક્ષ માગણી કરી છે ગૃહ મંત્રી ગુજરાત રાજ્યને જાણ કરી છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જાણ કરી છે ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સાહેબ સાહેબને પણ જાણ કરી છે મારો લખેલો લેટર ગંભીર બાબત છે એને ધ્યાને લેશો એવી આપની પ્રાર્થના છે રાજ્યપાલ શ્રી આ ઘટનામાં જે કોઈ ટોળકીઓ કામ કરી રહી હતી કૌશિકભાઈ નાચી રહી હતી તમામ વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાએ સુરતના એક સ્નેહમિનેલ કાર્યક્રમ વડીયા ટુકાવા જાહેર મંચ ઉપરથી સમાજ તરફ આંગળી ચીંધીને જે ગર્ભિત ધમકીઓ આપેલી છે જનતાના મતે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે યોગ્ય નથી આમની વિરુદ્ધ પણ રાજ્યપાલ શ્રી આપે અંગત રસ દાખલ પગલા લેવા જોઈએ લાઠી બાબર જામનગરના ધારાસભ્ય જનકભાઈ ચડાવ્યા પણ દસ કરોડ રૂપિયા કૌશિકભાઈ સાથે વ્યવહાર કરેલો છે અને એમની ધારાસભાની ટિકિટ આવી છે એ બાબતે પણ ગંભીર છે

છે અને ત્યારે આવનારા દિવસોમાં જોવું રહ્યું કે અમરેલી લેટર શું નવા ખુલાસાઓ આવે કોનો પર્દાફાશ થાય છે અત્યારે રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા ગુજરાત સાથે નમસ્કાર